નડિયાદ શહેરમાંથી નકલી ચલણી નોટો બનાવવાનું કૌભાંડ ખેડા એસઓજીની ટીમે ઝડપી પાડ્યું છે. નડિયાદ અમદાવાદી બજાર વોરવાડમાંથી નકલી ચલણી નોટો બનાવતા બે લોકો ઝડપાયા છે. બે આરોપીઓ, જેમાં મોહમ્મદ શરીફ ઉર્ફે સાહુ મહેબૂબ મલેક અને અરબાઝ ઉર્ફે અબુ અય્યુબ અલાદ વીર વોરાને ઝડપી પાડવામાં આવ્યા છે. મોહમ્મદ શરીફ નડિયાદ વોરવાડના ધૂપેલીના ખાંચામાં રહે છે અને અરબાઝ મરીડા ભાગોળ સકાલીની ચાલીમાં રહે છે. આ સમગ્ર કૌભાંડમાં પાંચસો, બસો અને સોના દરની ડુપ્લિકેટ નોટો બનાવતા હોવાનું તપાસમાં ખુલ્યું છે. ત્યારે આ મામલામાં બે મોબાઈલ ફોન, કલર પ્રિન્ટર સહિત સત્તર હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ખેડા જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ દ્વારા મોડી રાત્રે દરોડા પાડી આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે અમને ખાનગી રાહે પોલીસને બાતમી હકીકત મળેલ કે વોરવાડ ખાતે રહેતા મોહમ્મદ શરીફ મલેક અને અરબાઝ બંને ભેગા મળી ને આરોપી મોહમ્મદ શરીફના ઘરમાં બનાવટી ચલણી નોટો બનાવે છે એવી બાતમી હકીકત આધારે પંચો સાથે આરોપીના ઘરે જઈ રેડ કરતા આરોપીના બંને આરોપીઓ ઘરમાં હાજર મળી આવેલ અને ઘરના રૂમમાં કલર પ્રિન્ટરમાં પાંચસો, બસો અને સોના દરની ચલણી નોટોની કલર ઝેરોક્સ કાઢી તેના ઉપર કલર સેલોટેપ જે આવે છે તેની કટિંગ કરી અને થ્રેડ બનાવી અને બનાવટી ચલણી નોટો મળી આવેલ, જે કુલ ત્રણસો અઠ્યાવીસ પાંચસોના, બસોના અને સોના દરની નોટો એક લાખ ત્રણ હજાર છસોની કિંમત જેની થાય છે. અને આ નોટો બનાવવા માટેના સાધનો colour printer, paper, plain papers, paper cutter અને અન્ય ચીજ વસ્તુઓ મળી સત્તર હજાર પાંચસોના મુદ્દામાલ સાથે રેડ દરમિયાન પકડાઈ ગયેલ. આ રેડ દરમિયાન એફએસએલ અને રાષ્ટ્રીયકૃત બેંકના અધિકારીને પણ બોલાવવામાં આવેલ અને નોટની ખરાઈ કરવામાં આવેલ.